ભવનાથમાં ધામધૂમથી તુલસી વિવાહનો કાર્યક્રમ સંપન્ન. ગઈકાલે સમગ્ર સૌરાષ્ટ્રમાં તુલસી વિવાહનો ભક્તિભાવથી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભવનાથ ક્ષેત્રના રવિ રાંદલ આશ્રમે કૈલાસબેન વેગડાના માર્ગદર્શન હેઠળ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અગ્નિ અખાડે ભગવાન શ્રી કૃષ્ણને ધામધૂમથી જાન નીકળી. રવિ રાંદલ આશ્રમ ખાતે તુલસીજી સાથે વિવાહનું તમામ ધાર્મિક વિધિઓ સાથે સુંદર આયોજન થયું, જેમાં ભવનાથ ક્ષેત્રના તમામ સાધુ સંતો, સ્થાનિકો, બહારથી આવેલા યાત્રિકગણ તેમજ ઉતારા મંડળના રોકાયેલા તમામ કાર્યકરોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં આજરોજ સાવ ભાવિ ભક્તો દ્વારા મહાપ્રસાદ લઈ પોતપોતાના વતન ભણી રવાના થયા હતા. સંવાદદાતા ચેલાજી ઠાકોર, Diu mirror news, Bhavnath, Junagadh.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.